લો પપ્પા, હા તમે જે જયસુખ કાકા પાસેથી ફાઇલ લાવવાની કીધી હતી ને, એ લઈને આવ્યો છું.
હા.
ચેક કરી લો એકવાર, ડોક્યુમેન્ટ કમ્પ્લીટ છે કે નહીં. પપ્પા ખરા છો તમે? આ સન્ડેના દિવસે કોણ ઓફિસ ચાલુ રાખતું હશે? અરે કોણ આવે છે અહીંયા ઓફિસમાં? કોઈ આવતું જતું પણ નથી, છતાંય તમે તો ઓફિસ ચાલુ કરીને બેસી જ જશો.
અરે બેટા, રવિવારે ઘરે કામ કંઈ હોય નહીં મારે, એના કરતાં બપોર સુધી થોડું ઘણું મારું કામ હતું એટલે આવેલો હતો. ઓનલાઈન જોવાનું તો જોઈ લીધું, હવે બપોરે ઘરે આવી જાય પાછો. ને જો નવરા શું કરવાનું, જે ઓફિસમાં જે કામ થાય એ કરવાનું.
ઠીક છે, પણ મારે છે ને તમારી સાથે ખાસ વાત કરવી હતી. પપ્પા, હા તમે જ કહેતા હતા ને મને કે તું કંઈક નવું કર, બંને ભાઈઓ મળીને સારો બિઝનેસ કરો. તો અમે બંને ભાઈઓએ મળીને વિચાર કર્યો છે બિઝનેસ ઉપર કે અમે લોકો બિઝનેસ શરૂ કરીએ નવો.
અરે બેટા, તું બિઝનેસ કર, મને કંઈ વાંધો નહીં મળે, પણ અત્યારે જે તમે નોકરી કરો છો ને, નોકરી કર્યા કરો ને પછી બિઝનેસ કરજો ને, આપણે ઉતાવળ શી છે?
અરે પણ પપ્પા, હા તમે દર વખતે મને કહો છો કે કર બિઝનેસ કર અને કંઈક નવો આઈડિયા લાવ. હવે આઈડિયા લઈને આવ્યો છું તો એક તો ઘરે બા બાની સાથે આઈડિયા શેર કર્યો તો શું ફાયદો થયો? બાએ એવું કહ્યું કે મારે કોઈક હા તાંત્રિક બાબાને બતાવવું પડશે. હા તાંત્રિક બાબા જે રીતે કહે ને એ રીતે જ આગળની પ્રોસેસ કરીશું. હવે હવે મારે મારા જીવનમાં શું કરવું એ બધું મારે આ તાંત્રિકને જણાવવાનું અને એ કહે એ જ કરવાનું મારે.
બેટા, મારા ઘરમાં પહેલેથી આ પ્રથા ચાલતી આવી છે. બા વર્ષોથી એ તાંત્રિક પાસે જ જાય છે. નાની નાની વાતમાં પણ તાંત્રિક પાસે જાય. તમારા લગ્ન વખતે બી જોવા ગયેલા હતા, મારા લગ્ન વખતે જ્યારે મેં ધંધો ચાલુ કર્યો ત્યારે પણ. એટલે બાની વાતને આપણે માનવી પડે એવું છે.
જુઓ પપ્પા, અત્યાર સુધી બધી વાત મેં માની જ છે, ક્યારેય વિરોધ નથી કર્યો, પણ હવે તો આ બધું હદથી વધારે થઈ રહ્યું છે. હવે ધંધો કરવાનો છે મારે, મારે આગળ વધવાનું છે. મને ખબર છે મારી અંદરની સ્પેશિયાલિટી શું છે, માર્કેટને શું જોઈએ છે, બધું જાણું છું. અને હવે હા ખરા સમયે જ્યારે લક્ષ્મીજી ચાંદલો કરવા આવે ત્યારે મારે એને એમ કહેવાનું કે ખમો ખમો, હું તો તાંત્રિક બાબાને મળીને આવું, એ કહેશે તો ચાંદલો કરાવીશ, નકર નહીં.
અરે અરે બેટા, તારી વાત એકદમ સાચી છે, પણ બાનો સ્વભાવ તને નથી ખબર હજી. બા શ્રદ્ધા કરતા અંધશ્રદ્ધામાં વધુ માને છે. જ્યારે મેં પણ બાને કીધું હતું ને કે બા, જ્યારે કોઈ નવો વ્યવસાય કે નવો ધંધો ચાલુ કરવો ને ત્યારે ભગવાનનું નામ લઈને ચાલુ કરી દેવાનો હોય.
તો
પણ બા નહીં સમજે. બા તો એક જ વાત કરે, હું એને પૂછવા જઈશ, તાંત્રિક બાબાને પૂછવા જઈશ, ત્યાં ગયા વગર એને ચાલતું જ નથી. અને એ કેટલા એ તાંત્રિક બાબા મારા કેટલા પૈસા ખાઈ ગયા આપણા ઘરના, તને જ ખબર.
ખબર જ છે, હું એ જ ઘરમાં રહું છું અને બધો હિસાબ બહાર રાખે છે પોતાની પાસે. આ કોઈને એક રૂપિયાનો હિસાબ આપતા નથી. આ બધા હિસાબમાંથી રૂપિયા જે ઘટે છે દર વર્ષે ક્યાં જાય છે? હા તાંત્રિક બાબા જ લઈ જાય છે. હા જેટલા રૂપિયાની હું કમાણી નથી કરતો ને એટલા રૂપિયા તો પેલા તાંત્રિક બાબાને ખવડાવી દેશે.
અરે બેટા, મને બધી જ ખબર છે, પણ હું કાંઈ બોલી નથી શકતો. બાની અગાડી મારું કંઈ ચાલતું નથી. બા આગળ કંઈ પણ બોલવા જાઓ તો ઝઘડો કરે છે અમારી સાથે.
તારી મમ્મી સાથે પણ ઝઘડો કરે.
ઝઘડો કરે. તમે જો પપ્પા કે આ બધું સહન કરીને બેઠા રહો છો, બાકી તમારી જગ્યાએ હું હોત ને બાનો દીકરો, તો બાને તો ચોખ્ખા શબ્દોમાં ના પાડી દીધી હોત ને બધો વહીવટ મારા હાથમાં લઈ લીધો હોત.
હું પણ બાને છોડું એમ નથી, પણ શું કે આપણા ઘરનો વડીલ ને વૃદ્ધ માણસ છે ને આપણા ઘરનું એ મોભ કહેવાય, એ વડીલ કહેવાય ને, એટલે હું કાંઈ બોલતો નથી. ને હવે કેટલાક વર્ષ જીવવાના છે હવે.
બરાબર છે. વડીલ કહેવાય તો વડીલ સાચા હોય કે ખોટા હોય બધું સહન કર્યા જવાનું. ક્યારેય સાચી વસ્તુ એને કહેવાની કે જણાવવાની નહીં, અને જણાવવાનો પ્રયત્ન કરીએ તો એ આપણને ખખડાવી નાખે કે હું આમ કરું છું, હું તેમ કરું છું, તમારા ભલા માટે કરું છું. અરે એટલું બધું હતું અને તાંત્રિક બાબા એટલા બધા સાચા હતા તો પછી દાદાનું જ્યારે મૃત્યુ થયું ત્યારે કેમ ના દાદાને બચાવી શક્યા?
આ એ બધું દાણા બતાવવા નહીં ગયા હતા, એ તો એ જમાનાની વાત છે ને, એટલે આ બા લઈને ચાલ્યા કરે છે આ બધું. બાકી એ બધું ત્યારે બી સત્ય નહીં હતું અને આજે પણ સત્ય નથી. હું સખત વિરોધ કરું છું એનો. બા સામે પણ મેં કેટલા વિરોધ કર્યા, પણ બા માનવા જ તૈયાર નથી, તો શું કરવું?
નહીં માને બા, ક્યારેય નહીં માને પપ્પા. હા, બાને માનવું હોત ને તો કે દુના માની ગયા હોત, પણ બાને છે ને એવું છે કે આપણા ઘરમાં જે કંઈ પણ સારું થાય છે બધું તાંત્રિક બાબા કરે છે, અને જે કંઈ પણ ઘરની અંદર ખરાબ થાય છે ને એ બધું તાંત્રિક બાબાના ના કહેવા પ્રમાણે આપણે કર્યું ને એના કારણે થાય છે. હા, એટલે બાને ક્યારે પહોંચી નહીં શકીએ. અને ખાસ ખાસ તો મારી પત્ની કંટાળી ગઈ છે.
અરે ન
હા, બિચારી બહાર નીકળે તો તરત કાળો ચાંદલો કરી દે, બહારથી આવે તો લીંબુ મીઠું મરચું ઉતારી લે, કારણ કે તાંત્રિક બાબાએ કહ્યું છે કે એને અલગ પ્રકારની નજર લાગી શકે એમ છે. હવે આટલી અંધશ્રદ્ધા, આટલી અંધશ્રદ્ધા, અને છતાંય આપણે વિરોધ તો કરવાનો જ નહીં, બસ સહન જ કરવાનું.
પણ બેટા, એ જૂનવાણીના વિચારના છે ને, એટલે એમાં કાંઈ થાય નહીં. અને એ વાતને ભૂલી જા અને જે આગળ તારા પ્રગતિ કરી હોય ને એ કર. બાકી અત્યારે નોકરી કર્યા કર, ધંધાનો હમણાં છોડી દે ને બા તને કહે છે ને તેથી ધંધો કરજે.
હા, હવે તો એમ જ થશે ને. હું પણ ક્યાં અહીંયા મારો સન્ડે ખરાબ કરું છું, એ પણ આ ઓફિસની અંદર. હું જઉં છું, ઘરે વહેલા આવી જજો, મમ્મીએ કેવડાવ્યું છે.
હા હા.